કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 12, નામાના મૂળતત્વ, ચેપ્ટર નંબર 1, ભાગ 2, શેર મૂડીના હિસાબો. એમાં ઉદાહરણ નંબર 1 કાલે આપણે ગણ્યું હતું. બીજું ને ત્રીજું ઉદાહરણ છે એ ફક્ત સમજૂતી માટે છે. એમાંથી સત્તાઅર્થ આપણને કોને કહેવાય એ જોવાનું છે. આપણે પરીક્ષા દ્રષ્ટિએ ઉદાહરણ નંબર 4થી શરૂ કરીએ. રૂપિયા 10નો એક એવા 18 લાખ ઇક્વિટી શેર કંપનીએ બહાર પાડ્યા, જેમાં 20 લાખ શેરની અરજી મળી. 18 લાખ શેર છે એ કંપનીએ બહાર પાડ્યા છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો, 18 લાખ શેર બહાર પાડ્યા છે અને એને 20 લાખની અરજી મળી છે. તો એનો મતલબ એમ કે 2 લાખ રૂપિયા છે એ એના માટે વધારાની અરજી કહેવાય. જોતા હતા એને 18 લાખ, મળ્યા 20 લાખ, એટલે 2 લાખ રૂપિયા છે એ વધારાની અરજી થઈ. તો જે વધારાના મળે ને એને પરત કરી દેવાના. હવે નીચે જો આપ્યું છે અરજી વખતે 3, તો એને આપણે પહેલાં અત્યારે એને જ ધ્યાનમાં લઈ. તો પ્રણવ લિમિટેડના ચોપડે આમનોંધ, આમનોંધ દોર નાખી. હવે એને મળ્યા છે 20 લાખની અરજી, એટલે બેંક ખાતામાં 20 લાખના રૂપિયા જમા થયા હોય. પેલી આમનોંધ, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. ગણતરીમાં 20 લાખ શેર અને 3 રૂપિયા લેખે, 20 લાખ ગુણ્યા 3 એટલે 60 લાખ. રેડી? બીજી આમનોંધ, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર 60 લાખ પૂરા, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. શેર મૂડી એટલે આપણે કેટલા બહાર પડ્યા હતા? તો કે ભાઈ આપણે 18 લાખ બહાર પડ્યા હતા, એટલે 18 લાખ ગુણ્યા 3, 18 તેરી 54, 54 લાખ ઇક્વિટી શેર મૂડીના. હવે 2 લાખ વધારાના છે, 2 લાખના શેર વધારાના છે, તો આ 2 લાખ ગુણ્યા 3 એ આપણે પરત કરી તો બેંક આપનાર થાય, એટલે બેંક ખાતે જમા 6 લાખ. કમ્પ્લીટ છે. હાલો, આ અરજીનું થઈ ગયું. હવે બીજું જોઈએ આપણે મંજૂરી માટે. મંજૂરીમાં રકમ છે, જો તમે જોશો મંજૂરીમાં 2.5 લાખ રૂપિયા છે. તો હવે એની આમ નોંધ, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે 18 લાખ ગુણ્યા 2.50 એટલે 45 લાખ, બરાબર છે. હવે એની બીજી આમ નોંધ, મતલબ ચોથી આમ જોવા, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે 45 લાખ, બરાબર છે, 18 લાખ ગુણ્યા 2.5. હવે પ્રથમ હપ્તો, પ્રથમ હપ્તા માટે એમાં આપણે આગળ જોઈએ તો નીચે જો સૂચના આપી છે એને પહેલાં ખાસ જોઈ લેવાની. યોગેશ કે જેના 1600 શેર મંજૂર કરેલા છે તે પ્રથમ અને છેલ્લા હપ્તાના નાણાં ભરી શકે નથી. એટલે જ્યારે આ રીતે એક્ઝામમાં દાખલા ગણો ને તો જેના નાણાં નથી ભરવાના ને એમાં એક નિશાની કરવાની, એટલે આપણે એનો દાખલો ગણીને ત્યારે ખબર પડે કે આમાં કોકે પૈસા ભર્યા નથી. તો યોગેશે પહેલો અને છેલ્લો હપ્તો બેય નથી ભર્યા અને નીલમે છેલ્લો હપ્તો નથી, એટલે છેલ્લા હપ્તામાં બે વ્યક્તિ છે અને પહેલા હપ્તામાં એક વ્યક્તિ છે. તો પ્રથમ હપ્તાની આપણે ગણતરી કરી છે. ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે 18 લાખ ગુણ્યા 2 36 લાખ, બરાબર છે.
તો હવે એમાં જો આપણને એવું કીધું છે કે એક જે 1600વાળી વ્યક્તિ છે, મતલબ હવે જે તમે બીજી આમનોંધ લખતા હો ને બેંકવાળી, એમાં બાકી હપ્તો આવે. 1600વાળું જે શેરધારક છે યોગેશ, એણે પૈસા નથી ભર્યા, તો આમનોંધ પહેલાં આમ લખવાની, બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર હપ્તા ખાતે, એમાં 36 લાખ પૂરા લખી નાખવાના. હવે બેંક ખાતે પહેલાં લખવાનું 1600 ગુણ્યા 2 3200 લખી નાખ્યા, આટલા આપણને મળ્યા નથી, તો 36 લાખમાંથી 3200 નથી મળ્યા એ બાદ કરો તો બાકી વધ્યા એ આપણને મળે બેંક ખાતે. એટલે આમ સરળ કરો તમે કે 36 લાખમાંથી 2 લાખ બાદ કરો એટલે આ વધ્યા અહીંયા, એમ કરો તોય ચાલે. અને આ રીતે જે અહીંયા કરેલ છે કે આપણે જેટલા શેર છે 18 લાખ એમાંથી 1600 બાદ કરો, પણ એ બહુ લાંબુ થાય, એટલે આ રીતે સરળ પડશે તમને કે કુલ રકમમાંથી 36 લાખમાંથી 3200 બાદ કરી દેવાના, બરાબર છે. ચાલો સાતમું, ઇક્વિટી શેર હપ્તા ખાતે છેલ્લા હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે 18 લાખ ગુણ્યા 2.5 45 લાખ. આઠમી આમનોંધ, બેંક ખાતે ઉધાર તે બાકી હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે, અહીંયા 45 લાખ પૂરા. હવે આમાં શું કરવાનું? તો અહીંયા જો યોગેશના 1600 શેર અને નીલમના 1400, કુલ કેટલા થયા? 3000 શેર થયા. 3000માં 2.5 રૂપિયા લેખે પૈસા મળ્યા નથી, તો એટલા 7500 બાદ કરો તો બેંક ખાતે કેટલા મળ્યા? 44,92,50, બરાબર છે. ફરીથી ઇક્વિટી શેર હપ્તા ખાતે 45 લાખ એમને એમ, 1600 શેર યોગેશના અને 1400 શેર નીલમના, એટલે ટોટલ 3000 શેર ઉપર 2.5 રૂપિયા નથી મળ્યા, એટલે 7500 નથી મળ્યા. એ બાદ કરશું એટલે આપણને મળશે 44,92,500. હવે રકમમાં એવું આપ્યું છે કે પાછળથી છે એ રકમ મળી ગઈ છે આપણને, તો 7500 આ. હવે બાકી હપ્તામાં જોવાનું કે બાકી હપ્તામાં કઈ કઈ રકમ છે, તો કે ભાઈ એક તો આ 7500 ને એક આ 3200, એટલે કુલ થાય 10,700. તો આપણને પાછળથી મળી ગયા તો બેંક ખાતે ઉધાર, તે મળવાના બાકી હપ્તા ખાતે, બરાબર છે. સ્વાધ્યાયનો આવો દાખલો ગણી લેશો અને પ્રેક્ટિસ ખાસ કરજો મિત્રો. ઘણા સ્ટુડન્ટ છે એ પ્રેક્ટિસ કરવામાં કે એમાં જો આળસ કરતા હોય તો પ્રેક્ટિસ કરતા રહેશો તો જ ધારેલું પરિણામ મેળવી શકાશે.